ધ્યાનથી જો આ વૈજ્ઞાનિક દાદાને. આ દાદા છે એક પ્રક્રિયા કરી રહ્યા હતા. લેબોરેટરીમાં છે એ bacteria ઉગાડતા હતા. પણ એક દિવસ છે એમને કંઈક બહાર જવાનું હતું. ઉતાવળમાં ને ઉતાવળમાં ધોળ્યા વગરની ડીશમાં છે એણે bacteria ઉગાડી નાખ્યા અને નીકળી ગયા. એ તો દાદા ફરવા નીકળી ગયા અને bacteria આમને ઉગવા. થોડાક દી પછી ત્યાં તો અંદર નકરી ફૂગ ફૂગ જામી ગઈ હતી ને bacteria બધા અડખે પડખેમાં ઉગ્યા, વચમાં ન ઉગ્યા ને વચમાં નકરી ફૂગ. પછી વૈજ્ઞાનિક દાદા આવ્યા ને દાદાનું મોઢું રહ્યું ફાટ્યું અને એ જોવા માંડ્યા કે અહીંયા વચમાં ફૂગ ઉગી છે અને અડખે પડખે bacteria છે, bacteria વચમાં કેમ ન ઉગ્યા? તો એને એવું ખબર પડી કે જ્યાં આ ફૂગ ઉગે છે ત્યાં આ bacteria પાછા નથી આવતા, એટલે bacteria ને આઘા રાખવા હોય ને તો ત્યાં ફૂગ ઉગાડવી. તો દાદા એ bacteria ને દૂર રાખવા માટે ફૂગમાંથી દવા, હવે આ દવા જ્યાં ચોપડે ત્યાં પછી bacteria ન આવે. તો જ્યાં બીજું વિશ્વયુદ્ધ હતું ને ત્યારે આ દવા બહુ કામમાં આવી. આ દવાનું નામ છે પેનિસિલિન અને એ ફૂગનું નામ હતું પેનિસિલિયમ. આ વૈજ્ઞાનિક દાદા એ દવા છે એ બધા સૈનિકોને, અને એ જ દવા માટે છે આ વૈજ્ઞાનિક દાદાને 1945માં નોબેલ પ્રાઇઝ મળ્યો આ પેનિસિલિન દવા બનાવવામાં. તો આ આખી વાર્તા હતી ધોરણ 12ની અને એમાં છે એ પેનિસિલિયમની શોધ કઈ રીતે થઈ એ. તો દવાનું નામ હતું પેનિસિલિન, bacteria જે હતા એનું નામ હતું સ્ટેફાઇલોકોકસ bacteria, એ ફૂગનું નામ હતું પેનિસિલિન નોટેટમ ફૂગ. વૈજ્ઞાનિક કોણ હતા? એલેક્ઝાન્ડર ફ્લેમિંગ. હારે બીજા હતા અર્નેસ્ટ ચેન અને હાવર્ડ ફ્લોરે. 1945માં નોબેલ પ્રાઇઝ મળ્યું. વર્લ્ડ વોર બીજામાં એને છે આ દવા વાપરી હતી. તો આવા નવા છે એ બાયોલોજીના ટોપિક ભણવા માટે મને ફોલો કરો અને મોટા ઉપાડે જેને સાયન્સ લીધું હતું એને શેર કરો.